જય સ્વામિનારાયણ મિત્રો, welcome to my blog. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. જે મિત્રો ચેનલ ઉપર નવા જોડાયેલા હોય તે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઇક કરી દેજો, શેર કરી દો. તો આપણે જે આજ કમોસમી વરસાદ અને માવઠાના હિસાબે બધા ભક્તોની જે પરિક્રમા ઉપર મીટ હતી તેનું આજે કલેક્ટર સાહેબનું નિવેદન આવી ગયું છે મિત્રો. તો આજની તારીખ છે એકત્રીસ તારીખ અને અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ. અત્યારે કલેક્ટર સાહેબનું નિવેદન પણ આવી ગયું છે મિત્રો. પરિક્રમા ચાલુ રહેશે કે બંધ એ જણાવવા માટે ખાસ અત્યારે તમને અપડેટ આપીએ છીએ મિત્રો. આપ જે આ દ્રશ્યો નિહાળી રહ્યા છો તે દ્રશ્યો ગઈ સાલની બે હજાર ચોવીસની પરિક્રમાના છે મિત્રો, અત્યારની પરિક્રમાના નથી, તે ખાસ ધ્યાનમાં લેવું મિત્રો. આ વર્ષે કમોસમી વરસાદને હિસાબે અંદર જંગલના રોડ રસ્તા ધોવાઈ ગયા છે અને કીચડ કાદવ થઈ ગયા છે. તો ઉતારા મંડળના વાહન છે, જે કોઈ ટ્રક કે સામાન લઈને જતા હોય એ લોકોના વાહન પણ અંદર જઈ જઈ શકે એવી પરિસ્થિતિ નથી. એના હિસાબે આજે કલેક્ટર સાહેબે નિવેદન આપેલું છે કે આ વર્ષે પરિક્રમા રદ કરવામાં આવશે, મતલબ મોકૂફ રાખવામાં આવશે. ઉતારા મંડળના અમુક આગેવાનો, સાધુ સંતો અને વન વિભાગની ટીમ દ્વારા થોડા માણસોને, પચીસ પચાસ માણસોને અંદર પરિક્રમા સવારથી લઈ સાંજ સુધીમાં ધાર્મિક પરંપરા મુજબ પૂરી કરી નાખ કરવામાં આવશે એવું કલેક્ટર સાહેબનું નિવેદન છે. એટલે જાહેર જનતા માટે, અત્યારે ભાવિક ભક્તો માટે પરિક્રમા હાલ પૂરતી રદ કરવામાં આવેલ છે એવું અત્યારે અપડેટ કલેક્ટર સાહેબે ત્રણ વાગે આપેલું છે. તો તમને લોકોને મિત્રો જાણ કરીએ છીએ. આપ જે અત્યારે દ્રશ્યો નિહાળી રહ્યા છો તે દ્રશ્ય ગયા વર્ષે બે હજાર ચોવીસની પરિક્રમાના દ્રશ્યો છે. એ તમને અગાઉની પરિક્રમાના દ્રશ્યો હું દેખાડી રહ્યો છું મિત્રો. તો આ વર્ષે કોઈ પણ જાહેર જનતા ભક્તોએ ખોટી ભીડ કરવી નહીં અને તંત્રને સાથ સહયોગ આપો તેવું કલેક્ટર સાહેબનું પણ નિવેદન છે મિત્રો. આ કમોસમી વરસાદને લીધે રોડ રસ્તા ધોવાઈ ગયા છે, જેથી કરીને વાહનો અંદર જઈ શકે એવી પરિસ્થિતિ નથી અને રાત્રિ રોકાણ માટે ઉતારો થઈ શકે તેવી પણ જગ્યા છે નહીં, એટલા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
જેથી ભાવિ ભક્તોને રહેવા માટે, જમવા માટેની અગવડતા સગવડતા ના પડે, જેથી કરી અને પરિક્રમા રદ કરવામાં આવેલી છે. મિત્રો, ખાસ ધ્યાનમાં રાખવું. આ જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો તે ગઈ સાલના બે હજાર ચોવીસની પરિક્રમાના સરકડિયાની જગ્યા હનુમાનજીના દ્રશ્યો છે, તો કોઈ આ વર્ષના દ્રશ્યો છે એવું સમજવું નહીં. અને તંત્રને પણ સાથ સહયોગ આપવા નમ્ર અપીલ છે. કોરોના કાળમાં પણ કોરોનાની હાડમારીની પરિસ્થિતિ હતી ત્યારે પણ આવી જ રીતે પરિક્રમા શોર્ટકટમાં કરવામાં આવી હતી. અમુક વ્યક્તિ, મતલબ કે પચીસ પચાસ માણસો દ્વારા જ આપણે ધાર્મિક પરંપરા મુજબ પૂરી કરવામાં આવેલી હતી. આ વર્ષે પણ એવું જ કરવું પડ્યું છે, કારણ કે કુદરતનો આ બધો નજારો છે માવઠો, એમાં તો કંઈ કોઈનું હાલવાનું નથી. તો બધા ભાવિક ભક્તોને ખાસ કરી અને તંત્રને સપોર્ટ આપવા નમ્ર અપીલ છે. આપ લોકો જે આ દ્રશ્યો નિહાળી રહ્યા છો તે દ્રશ્ય બે હજાર ચોવીસની ગયા વર્ષની પરિક્રમાના દ્રશ્યો છે. મિત્રો, જંગલની તો મજા કંઈક અલગ જ છે, પણ આ વર્ષે આપણે લોકો મજા લઈ શકીએ એમ નથી. બધા ઘણા રાહ જોઈને તૈયાર જ બેઠા હતા કે એકત્રીસ તારીખે કલેક્ટર સાહેબ શું નિવેદન આપે છે, તો બધા જાય પરિક્રમામાં, પણ આ વખતે આપણે જઈ શકીએ એમ નથી. અમારી ચેનલ ઉપર નવા મિત્રો જોડાયેલા હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, લાઈક કરી દેજો અને બને એટલો આ વિડીયો શેર કરી દેજો મિત્રો, જેથી બધાને માહિતી મળી જાય કે શું જુનાગઢ ગિરનારના અપડેટ છે, પરિક્રમાના શું અપડેટ છે. તો અત્યારનું આ ત્રણ વાગ્યાનું લેટેસ્ટ અપડેટ છે કલેક્ટર સાહેબનું, એ તમને લોકોને જણાવી દીધું મિત્રો. જય સ્વામિનારાયણ, જય ગિરનારી બધા મિત્રોને.